જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા એક નવા challenge video માં. આજનું challenge છે દડો ખાડા નાખો અને ઇનામ જીતો.
કઈ કઈ રીતની challenge છે હું તમને કહી દઉં. આપણે આટલે આટલે ઉભું રહેવાનું છે ને આ રીતે આમ દડો કરતો કરતો નાખવાનો છે. આ એ થાય મારે 20 રૂપિયા, ઓમો આવશે 10 રૂપિયા, ઓમો 20, ઓમો 20, અને ત્રણ ટ્રાય દરેકને મળશે. કોણ વધારે ઇનામ જીતે છે આપણે જોઈ નાખો. તો આપણે નંબર ઉપર છે, પેલા જે આ છે નંબર પાડો. ઓય જણા હો, આકાનો નંબર?
સંદીપનો.
સંદીપનો. આકાનો?
મારો.
દેવાનો. આકાનો?
અજુનો.
હજુ તારો. આકાનો?
કિશનનો.
એ આકાનો?
વિશ્વાસ.
પહેલો નંબર મારો, બીજો અજુનો, ત્રીજો વિશ્વાસનો, ચોથો સંદીપનો, પાંચમો દેવાનો. રેડી? તો મિત્રો, હવે ટાઈમ ટાઈમ હું ઇનામ જીતી છું. ये 10 का सवाल है बाबू.
<laughs>
એક ટાઈમ નહીં થાય.
નહીં.
બીજા નંબર કોણ છે? હજુ ઉતાર, તું જતો રહે, હું શૂટિંગ કરું.
લે વિશ્વાસ અલા અજુનો.
એ લઈ ગયો તો.
10 રૂપિયા જીતી ગયો.
એ તારી.
તારી.
એ 10 10. પેલા કરતા અજુડા કરતા વધારે લઈ રહ્યા નહીં યાર, પણ વાંધો દડો નાખતા જ નહીં આવડતું, કે લઈ જાય. આ બાજે, આ બાજે આવી ગયો.
માર વારી આવી ગઈ, હું તો જીતવાનો.
આત્મવિશ્વાસ હોવો તો હોય સંદીપ તાર માસ્તર ને. 10. અજુડો જીતશે હો વધારે, હું બીજો કોઈ નહીં વધારે દેશી કરે.
વાહ બેન, same to same, same to same.
Try પડશે ને?
ના, આપણે દોવાની તો ટ્રાય લ્યા, ઓમાં છે ટ્રાય આવે. તરી લઈ ગયો ને તરી આ લઈ ગયો. મગજ સરજી જેલ. એ આ જયો છેલ્લો છે નહીં?
એ જય તારી.
એ તારી.
હા, લાસ્ટ ટ્રાય માં જે આવી.
જ્યાં 10 લાયરા, સૌથી વધારે તું લઈ દે.
આ તારી તારી.
તરી તરી તરી. તો આપણે લ્યો.
થોડુંક ફાસ્ટ નાખ્યું હોત તો આવી હોત.
હજુ શૂટ તું જીત્યો છે નહીં? તું જીત્યો છે ને? ત્રણ ત્રણ વિશ્વાસ શૂટિંગ કરવા હે.
હું જીત્યો છું પણ.
કેટલા જીત્યો? લ્યો, આ તરી તારા, તરી તારા, તરી તારા ને 10 તારા. રેડી?
રેડી.
લ્યો, તો હવે સંદીપ, આટલે ઓલું challenge પૂરો કરો.
જય માતાજી મિત્રો, આ ચેલેન્જમાં હવે
ચાર ચાર.
ચાર ચાર
હજુ હજુ તારી જીત્યો સંદીપ, તારી જીત્યો જયેશ, તારી જીત્યો અને વિશ્વાસ 10 રૂપિયા. અને મેં જીત્યો જ નહીં.
જય માતાજી મિત્રો, video તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી. હવે.